આ દેશી ગામડિયા.
હે ભૈયા, તો પેલું ઇન્સ્ટાગ્રામ વાળું ચેમ ચેમ થયું?
હા, ઈ તો બડા બ્લોક કરી નાખી.
બ્લોક કરી નાખ્યો?
તાર શું?
અલા ભાઈ, આપણા નસીબ જ ફૂટેલા છે. અલ્યા પણ ભયા ચમ આમ રાગે રાગે?
એટલે એક વાતની તમને ખબર છે કે ને?
ચી વાત નહીં.
એટલે આપણે ચાર વાઢા મંડળમાં હતા કે ને,
હા,
હોવે
એમાંથી એક ઓછો થઈ ગયો.
ઓલો રામજી તો ચમ શું તો છે બારે, બચારો હારો તો મરી ગયો.
તો આ ઓછો થઈ ગયો. એટલે મર્યો નથી ભયા, એટલે પૈડ્યો છે.
તો યાર મારો હારો સોનો સોનો પડી ગયો
બાયડી લાયો બાયડી.
લાડવાય ના ખરા. એટલે લાડવા તો ખરા જ ને.
ઈ મને મને જ ખવડાયા તાર.
તો ચે રીતના લાવ્યો?
તો ડાય.
ઈ ચીકર બાયડી ચેવી રીત લાયો મને જ ખબર નહીં. મેં તો ભાળી બાયડી હતી. આ હા હા બાયડી
અલ્યા ઈ તો બીજા ચિયાકની હશે.
હા,
નહીં માનવું તમારે?
ના,
હું કોઈ દાડો ખોટું બોલ્યો તમે?
નામી નહીં હોતા.
ખોટું તો નથી બોલ્યો.
તો પછી આજ ખોટું બોલું કઈ?
ના,
તો પછી હેડો જો, હેડો હું બતાવું તમને.
એવું છે?
હા,
પણ ભાઈ, મને તો વિશ્વાસ નહીં આવતો લ્યા.
હેડો તો.
એટલે આ તું વિશ્વાની વહુ, હેડો પણ હું બતાવું.
હા, જાશે.
હા, હેડો તો. એટલે હેડ ને પયા બે
હા, રોજ.
હેડ હેડ હેડ.
ટકા તો બાજાર ભલી. હે,
તમે માનતા નહીં. ઓલી બેઠી પાલ છે ને, એટલે આ માને છે લાગે તું
એટલે એ તો ચિયોક મજૂર હશે.
પણ ઈ કીધર મજૂર લાવે ભોંડા.
તો પછી હે
એ વાત હાચી આમ તો.
હા,
આપણે ભાભી થાય ને આમ તો
ભાભી જ ભાભી જ કહેવાય, બીજું કઈ ના કહેવાય.
હું કહું ભાભી, ભાભી મજામાં? એટલે મારું હારું શું આમ છે?
એટલે ભયા આપણે એને દિવસ દિવસ છે ને એટલે હા દિવસ છે.
હા
ફરી વાર હું બોલાવતું કાલ.
તો બોલા
ભાભી મજામાં?
ભયા, મારું હારું ગાંડું લાગે છે માર.
મને પૂરેપૂરી ગાંડી લાગે.
એટલે આ ગોડી જ નથી, એની વહુ એ નથી.
એટલે આ માનતો નથી. તું ના કરે જા, ના માનું ઉપર હા ઉપર જા, ઉપર જા, ના માનતો.
હું નથી માનતો, હું નહીં માનતો. એટલે આ સાઈડ દાવાનું છે મારે.
હા તા તા આવું જા.
ઉપર ભયા આપણે કંઈક સંશોધન કરશે આનું.
હા કાંક તો કરવું પડશે. મને મારું બેટું ગાંડું લાગે હાવ.
હા, પણ સે તો રૂપાળી મારી બેટી હો.
અરે લાયો છે રૂપાળી, પણ ગાંડું છે. શું કરવાનું રૂપાળું હોય તો
બેટ પૂછતા હોય ધોળ ઉકળી છે હો.
એ પૂછવા ના જવાય, ભયાનક ધોકો છોડે. આ તો ગાંડાનું શું નક્કી.
તો હેડ ઘરે વાપસ આવશે.
એ
જય જઈ લે. અલે એને ફટોફટ લાશે હેડ. લે આ લાશે. સે તો હારી મારી બેટી આમ વાયમ વાયમ મારી બેટી જવા.
એટલે મારું બેટો આ સોણ ઓખો કરે છે ને બધું કામ કરે છે, લાગે છે એની બાયડી. હેડ તોય હું પાકું કરતા હોય છે. ભાભી મજામાં? એટલે લાગે છે ગોડા જેવું. તમે રામજીના ઘરથી છો?
આ ગોડું શકશું.
ભયા હાથ ભાઈને સામેલું હશે.
એટલે પણ હા
હે ભયા, તમારી વાત તો હાચી હો, રામજીના ઘરથી છે,
હે
હે
પણ છે ગોડા જેવી બુડા.
અમે કહેતા તા ના માને આ ભયો.
એટલે એ તો માની, પણ આ ગોડા જેવી કેમ લાગે મને?
એ અમને એટલે મારું બેટું ડખાવાળું લાગે.
એટલે મેં એમ કીધું કે ભાભી મજામાં તી હે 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 હે.
હા હા તો પછી એ શું હતું કરતા શું કરતા?
આ અમે પૂછી તારે હે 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 થાતી હતી ને.
હા, તી ઈ જોવાનું છે ને ગોડી છે, મને તો એવું લાગે છે.
હવે તો
જાવું પડશે રામજી કન.
ભ્રાંતિ કંદન શું સોલાવે
તો તારે એના કરે જ ફોડા તે શું લાવ્યું છે આ?
તે પણ ભલે લાવ્યો, આપણે શું લેવા દેવા પોડા?
એટલે પણ આબરૂ કાઢવા આવું બૈરું લાવ્યું.
એટલે ભાઈબંધ આપણો ચાલો
આ પણ પૂછવા આયા તો કે હું બાયડી લેવા જાઉં છું એમ
ઈ હવે ઈ બેચારા માફ કરી ગયો બરોબર. હું કહું છું રેડી પૂછવા જાવું પડે.
વાત કરો છો શું રેડી?
એટલે ફોડા બૈરું લાવ્યો, આ ગાડું ચમ લાવ્યો, આખા ગામમાં વાત.
એટલે આ તમારો બા ધોળાવશે એમ કે છે તો કે ગાંડું છે એમ.
હું નથી બેઠો,
એને પ્રેમથી પૂછવું પડશે બધું.
પ્રેમથી પૂછે બરોબર.
હા, તો પ્રેમથી પૂછે ચાલે.
સવાલ થોડા ઘણા હું કરીશ, તું જો ખાલી.
હા હેડ
એટલે મારું બેટું મેં બૈરું તો લાવ્યું છે પણ મારા ભાઈબંધને મેં કીધું નથી. ઠપકો ના હાલત બસ મને.
શું કે ભાઈબંધ
હા ભયા આવો આવો, મજા મજા આવો.
મજામાં? એટલે આ ભયા તમને તો બોલાવાય ના, પણ આ તમે બોલાવા છે તો હારા કેવાય.
હા
હે
ઓવે ભયા, આ તો
ચમ ભયા?
તમે
તમે સાનું સાનું બૈરું લાયા રાખ રે, અમન ચમ ના કીધું?
પણ એ તો ભયા ઇમરજન્સી કર્યું બરોબર લાવી વરી.
હવે
ઈ હે હું શું હે ભયા ત્યાં તું ચમચમ લાયો?
હા પૈણી લાવ્યો ભયા.
એટલે ઈ તો અમને ખબર પડી જ લાયો છે.
પણ ચમચમ લાયો એમ કઉ છું.
આ હું શું કહું, લાયો તું ભલે પડી લાયો પણ ગાંડું ચમ છે?
અલા એ આવું તો હોતું છે ફોડા, ગાડું ક્યાં છે?
અલ્યા હા તો ભાઈબંધ મજાક કરે, ભાઈબંધ મજાક ના કરે તાર બીજો કોણ કરે?
હા આ તો મજાક.
હે
આવી મજાક કરાય ક્યાં કશે ગાડું?
અરે પણ
હા પણ તારા ભાઈબંધ નહીં પડા.
હો હવે ભયા તમે ભાઈબંધ મજાક ના કરો તો કોણ કરે ભયા કહો?
હા તો પછી ભોડા
હા હા ભાઈબંધ, હવે અમે તને એક સવાલ કરા, રેડી?
રેડી
આ તો હવે તું લાયો રે બધું હવે ભલે થઈ ગયું થવાનું તું થઈ ગયું.
ભલે લાડવા ના ખવડાય પણ અમે રીહ નથી બરોબર.
એટલે અમે એમ કહે છે કે આ તારું સેટિંગ કઈ રીતે થયું અને તું એને લાયો કઈ રીતે, એટલું કે મને ખાલી.
હા
બસ એટલું કે.
ભયા હું જાતો તો બજારમાં,
બરોબર
બરોબર
એ મારા હામી હસી,
બરોબર
બરોબર
બરોબર.
હું એનામાં હસ્યો,
બરોબર.
બરોબર.
પછી ઈ વસી મારા દિલમાં,
ઓહો હો, પછી પછી
ઓહો
પછી એ આવતી રહી.
હે
દારી કાઢી રે.
ભાઈ હું કહેતો હતો ને,
ત્યાં કોઈ પૂછ્યું નતું?
મેં કાંઈ પૂછ્યું નતું ભયા.
હું તને નતો
હે ભાઈ,
પછી મને કે
કહેતો લ્યા, નતો કહેતો હું તને આ લોચા થાય છે.
હા હે ભાઈબંધ, આમાં કેવું છે ખબર કે એને આપણે કાંઈક બોલાવા ને તો એ હેસેસ કરે છે.
હા હા
જો ભાઈ હું તને ચોખ્ખી વાત કરું, મારો ભાઈબંધ છે, ખોટું ના લગાડતો. રેડી ભાઈ?
હા ભાઈ નહીં લગાડું.
હા ના લગાડતો ને. જો અમે ત્રણે આયા બરોબર, અમને ખબર પડી તું બાયડી લાયો, અમે બોલી ટ્રાય મારે કે લાવો બાયડી જોતા આવા બરોબર.
હા હા તે એવા ટાઈમ મરે કોઈની બાયડીમાં?
એટલે એ ભરે ભયા તું ડાયરેક્ટ ક્યાં સડાવે છપરી ગાડી? એટલે ભયા એમ નતું, એટલે ખાલી અમે તારા કન ભેગા થવા આવતા હતા તને.
હા
ઓ અરે ભૂલી જો ભૂલી જો
હા તો એમ કોને
હા, ભૂલી ગયા છે.
ભૂલી જો બોલા.
અને એ તો અમાર ભાભી થાય.
હા
હા, ભાભી ના થાય અમારે તો પછી
ભાભી થાય, ભાભી ભાભી ભાભી
એટલે પણ હું શું કહેવા માંગુ છું, અમે ગમે એ સવાલ કરો કે તું રામજીના ઘરથી, ત્યાં મને શું કે ખબર, હી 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 હી. હવે મારું હારું આમાં શું સમજવું?
એમ પૂછે કે ભાભી મજા તો કે હી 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 હી.
પણ આહે તો ખરી ને બાપડી તાર.
અલા
એમ પૂછા કે રામજી ઘરથી.
અલા પણ આ તો પણ આ ગાંડા ખોટ ના હોય ફોટા હાવ.
હા.
લે સોકી વાત.
ભાઈબંધ, એક તને હું વાત કહું, એક અમારો ભાઈબંધ હતો જૂનો, એને આવી રીતે એક છોકરીના પ્રેમમાં પડ્યો.
હા
હા
એ એક દિવસ આમને આમ કરતો હતો, એ એના હામી હસી અને એવું લાગ્યું કે મને પ્રેમ કરે છે, તો એ એના ઘરે લાયો રો.
હા
એક વાત કહું, એ વાત રહેવા જો, તું નહીં માનતો કે ગાંડી નહીં એમ
હા હા,
ના બતાવો લ્યો.
ડેમો બતાવું. હેડો લે હેડો ડેમો બતાવ હેડો, ઈ તો બતાવશે હેડ હેડો.
એટલે ચમચમ બતાવો. આ હેડો,
મને ખોટો કરવા આયા છે અહીં.
એ તો ઓલી ઊભી છે ને, એક મિનિટ.
ઉભા રે, થોડું પૂછ્યો. ભાભી, તમાર ધણી આયા રામજીજી, મજામાં?
જો રામજી તારું ગાડું જાય ધોઈ નાખે જતી રહેશે.
ભાઈ પકડેલા, હું પકડતા આવું.
અલા ભયા હાથ પકડતી આ ગાડા નક ચાય કેનાલમાં પડશે.
હા, દેશી ગામડિયા. હા.